આજ આપણે સાવરકુંડલા તાલુકામાં ખેડૂત માટે મોટામાં મોટો જો કાંઈ પ્રશ્ન હોય ને તો એ આ ખાતર બાબતનો પ્રશ્ન છે. દર વર્ષે વરસાદ થાય, વાવણીનો સમય આવે એટલે ડીએપી ખાતર ન મળે, પછી ડીએપીની સિઝન પૂરી થાય અને જ્યારે પૂરતી ખાતર તરીકે આપવાનું થાય 5, 15 કે 20, 25 દિવસે, ત્યારે યુરિયા ખાતર મળતું નથી સાવરકુંડલા તાલુકાની અંદર. તો આની માટે જવાબદાર વ્યક્તિ કોણ છે? અને સંઘે તો અત્યારે હાથ ઊંચા કર્યા છે, 8 દિવસની અંદર સંઘમાં ખાતર આપવામાં આવતું નથી. તો હું કામ નથી આપવામાં આવતું? આ ખેડૂતોની અત્યારના સમયમાં કઠણાઈ કહેવાય. આ ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતની એટલી બધી કઠણાઈ કે એને જ્યારે પૂરતી ખાતર જોતું હોય ત્યારે જ એને ન મળે. તો એટલે આ બધા અત્યારે એકત્રિત થયા છે સાવરકુંડલા મામલતદાર સાહેબને આવેદનપત્રક આપવા. પણ આવા તો અનેક આવેદનપત્રક અપાઈ ગયા. પછી આ ઓલા ભાભા જેવું છે કે ભાઈ આ બાબાને છેલ્લે ઓલી ખીચડીનું ટાણું આવે ને ત્યારે ડોહો મરવા ટાણે એમ કે છેલ્લે ખીચડી કરી દે ને કે લે ભાઈ ખા ખીચડી. એમ 5-15 દી જ્યારે જરૂરિયાત હોય ને ત્યારે ખાતર ન આવે, એનો સમયગાળો વયો જાય, પછી પૂરતી ખાતરનો કોઈ મહત્ત્વ રહેતું નથી. એ તો આ બધાને ખબર હોય, કૃષિ ખાતાના જે વૈજ્ઞાનિક હોય એ બધાને ખબર જ હોય છે કે ભાઈ ક્યારે કયું ખાતર આપવું અને કેટલા પ્રમાણમાં આપવું અને ક્યારે એની જરૂરિયાત હોય. પાક પછી મોટો થઈ જાય ત્યારે આની કોઈ જરૂરિયાત રહેતી નથી. એટલે આ સાવરકુંડલા તાલુકામાં યુરિયા ખાતર કેમ નથી મળતું, કોના કહેવાથી બંધ છે, એનો જવાબ અમારે 2 દિવસમાં જોઈએ છીએ. એટલે તાત્કાલિક ધોરણે આ ખેડૂતોની માથે દયા કરવામાં આવે. બે હાથ જોડીને કહેવામાં આવે છે અત્યારે કે ભાઈ તમે ખેડૂતોને ખાતર અત્યારે આપો, એને જરૂરિયાત છે. અત્યારે દર વખતે આ રીતે ભીખ માંગવાની, જ્યારે ખાતરની જરૂરિયાત પડે ને ત્યારે ખેડૂતોને ભીખ માંગવા સિવાય બીજો કાંઈ રસ્તો એની પાસે છે નહીં. ત્યારે જ એના હાથ ઊંચા થાય કે જ્યારે તમારે જરૂરિયાત હોય ત્યારે જ. અને કાલે એનો એ પાછો પ્રશ્ન આવશે કે અમારી પાસે પૂરતા પ્રમાણમાં ખાતર છે એમ. કાલે પાછા એ જ કૃષિમંત્રી નિવેદન આપશે કે અમારી પાસે પૂરતા પ્રમાણમાં ખાતર છે, તો છે તો કેમ નથી આવતું? એ જ આવશે કાલની તારીખમાં, તમે જોઈ લેજો. આજે એટલી તંગી છે ને આ બધા ભેગા થયા છે અત્યારે મામલતદાર સાહેબની ઓફિસે આવેદનપત્રક આપવા. કાલે તમને એ જવાબ સાંભળવા મળશે કે અમારી પાસે પૂરતો સ્ટોક છે એમ. તો તમારી પાસે પૂરતો સ્ટોક છે તો આ બધા જાગે તઈ જ કહેવાનું પૂરતો સ્ટોક છે એમ. ત્યાં લગી પૂરતો સ્ટોક જે કાંઈ છે એ કાંઈ કામમાં નથી આવતો. ખેડૂતોને જરૂરિયાત ન હોય ત્યાં લગી 8-8, 10 દી તમે ખાતર બંધ કરી દો. અને બીજા લોકો જે પ્રાઇવેટવાળા વેચે છે એ પણ એની મનમાની પ્રમાણે વેચતા હોય છે. અને એમાંય હારે તમને કહું અત્યારે લગી દેતા હતા, એમાંય કેવી હતી શાંતા કુકડી રમતા તમને કહું પહેલાંમાંય કે ભાઈ અમે નેનો ડીએપી આવડો યુરિયા જે આવતું હતું એમાં એવા પ્રશ્ન આવતા. ત્યારે કૃષિ મંત્રીને પૂછે તો એ એમ કહે કે આ કોઈ ફરજિયાત નથી. અને આ જે વિક્રેતા છે ને એ આ ભોળા ખેડૂતને એમ કહે કે આ તમારે ફરજિયાત છે ને લેવાનું જ છે. એટલે આ બિચારા ગામડાના માણસો લેવા જાય એટલે 300ની એક થેલી યુરિયાની લે, ત્યારે બીજી 300નું બીજું પકડાવે તમને કાંઈ કારણ વગરનું, કે જેની કોઈ જરૂરિયાત જ નથી હોતી. એટલે આ રીતે કોઈના કોઈ કારણોસર ખેડૂતોને તમને કહું, હવે તમે મારવાનું બંધ કરો મારા વાલા. તમને બે હાથ જોડીને તમારી અમે વિનંતી કરી છે કે ભાઈ હવે તમે ખેડૂતોને ખાતર જોઈ તઈ આપો, બાકી ન આપો તો કાંઈ નહીં. તો આશા રાખીએ છીએ કે આવતીકાલથી કાંઈક સારા સમાચાર આવે અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે એવી આપણે મામલતદારશ્રીને રજૂઆત કરી છે. તો કાલને કાલ આનું સુખદ સમાધાન થાય એવી આપણે આશા રાખીએ છીએ. અને એ સાથે આપણું.